રસોડાવાળાને, વાસણવાળાને ધન્યવાદ દેવાય કે અત્યારે આવી ગરમી, ચૂલા આગળ રહેવું, બેનું દીકરીઓ સેવામાં રોટલી કરે, એ તાપ આગળ જરવાય નહીં અને આવડી મોટી રસોઈ. બાપા કહેતા, ભાઈ ભૂપતભાઈને બે ત્રણ જણા કીધું કે બાપા આપણે પચાસમી તિથિમાં થયા, એની એની હરોળમાં અત્યારે કદાચ થોડા ઘણું રસોઈમાં અમારે વધારે કરવી હોય તો ના થાય. એટલે ધન્યવાદ દેવાય. હું એમ કહું સેવા કરવાવાળા, સત્સંગવાળા, તદુપરાંત અમારા ભાઈ મહેશ માંડવીભાઈ અને બીજા બધાના નામ તો ઘણા છે, છોકરાઓ એ ચાલી પચાસ જણા આપણા ભેડા પોપડિયા બી તરઘરી બાંદ્રા અવારનવાર કાર્યક્રમથી વહેલા આવે, સેવા કરે, તો એને પણ નકર બચારા મહેશભાઈ માંડવી, માંડવીનો પાલો થઈ જાય, થાકી જાય બચારા. ખ્યાલ આવ્યો? થાકી જાય એમ. એટલે ધન્યવાદ સેવા સેવા કરવાવાળા પુરુષને, એને પણ દાદા આનંદમાં રાખે.